ગુજરાત ભહવાના જ છે, બજાર હોય, ગામ હોય ને ઉકળાનું હોય હોય જ.
By Savaj
આપણે આપણી મસ્તીમાં જીવે જ આવવાનું અને ઈથી હામાં આવે તેથી કહી દેવાનું રાણો રાણાની રીતે છે ભાઈ, વહી આવજો. અમારા હાલ નો પૂછો તમારા હાલ કેવા છે. તું કેમ છો ઈ કે પેલા મારું થવું હતું એ થઈ ગયું, તું તો મજામાં છો ને? અમારા હાલ નો પૂછો તમારા હાલ કેવા છે. અરે સદા ખુશ હાલ રહેનારા કહો ને તમારા ખુશ હાલ કેવા છે. પ્રેમ કરે ને તોય ભૂકા કાઢી નાખે, વેર કરે તોય ભૂકા કાઢી નાખે ભાઈ. એના પ્રેમમાં ખામી ન હોય ને એના વેરમાં ખામી ન હોય ભલા માણા.
તકલીફ તો આવે જ, પણ નીકળતા આવડે ને એ માણસ સાહેબ.
Edit by Savaj no dial.
વિનાશમાં તો વિનાશમાંથી વિકાસનો રસ્તો શોધનારી પ્રજા છે આપણે તો. દુઃખ પડે એટલે ભાંગી પડીએ, તકલીફોમાં તૂટી જાય એ નહીં આપણે તો સાહેબ.
બહુ મોટા નિવાય કોઈ દી લબડતા નહીં, કારણ કે મોટા નિવાય જેટલા લબડ્યા ની બધા ત્રણના મેલમાં ટીંગાણા છે, એવા હજારો દાખલા છે.
Edit by Savaj no dial.
નાના માણસનું બાવડું ચાલજો, નાનો તમને કોઈ દી નહીં ભૂલે સાહેબ, નાનો યાદ રાખશે.
जिंदगी जख्मों से भरी है, वक्त को मरहम बनाना सीख लो। हारना तो है एक दिन मौत से, फिलहाल जिंदगी जीना सीख लो। हारना तो है एक दिन मौत से, फिलहाल जिंदगी जीना सीख लो।
અનુભવ શીખવાડે ને એવું જીવનમાં કવિતા કદાચ ન શીખવાડે કે અનુભવ જ શીખવાડે.
હાજરી ન હોય ત્યારે તો ગમે એનું ગમે ઈ લઈ જાય, પણ હાજરી હોય અને દીકરો આમ ફરકે તો હાવજ હાચો કહેવાય. મર્યા પછીનો માલ તો ગોલણ ગાડા ભરે, પણ જેનું જીવતા બાવડું નો જલાય ઈ આ સિંહની જાત. હું કાયમ કહું છું કે હું રૂપિયાથી મોટો નથી, પણ હું સંબંધોથી મોટો માણસ છું, એ પાકી વાત છે.
Edit by Savaj no dial.
હું સંબંધોથી ખૂબ અમીર છું.
ખરાબ પરિસ્થિતિ હોય ત્યારે તમારા ખંભા ઉપર હાથ મૂકીને જે વ્યક્તિ એમ કહે કે ભાઈ ચિંતા ન કરતો, હું બેઠો ત્યાં લાગે તારો વાળ વાંકો નહીં થવા દઉં, ઈ સાચો ભાઈ કે સાચો ભાઈ બંધ. બાકી મેં કીધું એમ નવા મોડલની મોડલની ફોર્ચ્યુનર કાર હોય ને ભેગા ભેગા ગારા હોતા ચપ્પલ લઈને ખપ ખપ ગોઠવાઈ જાય ભાઈ, એ મિત્ર નો કહેવાય, વંટોળિયા કહેવાય. હા, એટલે દુનિયા મતલબી છે. કેવી છે? જેથી સમય સાથ છોડે ત્યારે બધા વેરી થાય છે.